નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee ચોવીસ કલાક. હું જનક. શરૂઆત મોંઘવારી ભથ્થા અંગે કર્મચારી મંડળે પીએમને પત્ર લખ્યો છે. રાજ્યના કર્મચારીઓના મોંઘવારી ભથ્થા રિલીઝ કરવાની માંગ કરાઈ છે. જાન્યુઆરીથી જૂન બે હજાર વીસના મોંઘવારી ભથ્થું આપવાની રજૂઆત કરાઈ છે. ગુજરાત રાજ્ય કર્મચારી સંકલને પ્રધાનમંત્રીને પત્ર લખ્યો છે. અટકાવી દેવાયેલા મોંઘવારી ભથ્થા આપવાની પત્રમાં માંગ કરાઈ છે. તો રાજ્યના કર્મચારીઓને મોંઘવારી ભથ્થા આપવાની માંગ કરાઈ છે. ગુજરાત રાજ્ય કર્મચારી સંકલને પ્રધાનમંત્રીને પત્ર લખ્યો છે. જે રીતે કેન્દ્રના ધોરણે કેન્દ્રના કર્મચારીઓને મળે છે, એ જ સમય અંતર્ગત રાજ્યના કર્મચારીઓને પણ એ જ સમયની અંદર આ મોંઘવારી ભથ્થું મળવું જોઈએ. મોંઘવારી ભથ્થું જાહેર તો કરી દેવાય છે, પરંતુ એ આપવામાં ખૂબ લાંબો સમય થઈ જતો હોય છે અને એટલા જ માટે રાજ્યના કર્મચારીઓએ જાન્યુઆરીથી જૂન બે હજાર વીસનું મોંઘવારી ભથ્થું આપવા રજૂઆત કરી છે. આવતીકાલથી ગુજરાત કોંગ્રેસ પ્રભારી રાજીવ સાતવ ગુજરાત પ્રવાસે. અહેમદ પટેલજીની શ્રદ્ધાંજલિ સભામાં આપશે હાજરી. રવિવારે કોંગ્રેસના પ્રતિક ઉપવાસ ધરણામાં હાજર રહેશે. સોમવારે જિલ્લા કોંગ્રેસ સમિતિના નેતાઓ સાથે રિવ્યુ બેઠક. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે પણ રણનીતિ ઘડવામાં આવશે. ગુજરાત કોંગ્રેસના પ્રભારી રાજીવ સાતવ ગુજરાતના પ્રવાસ પર આવી રહ્યા છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે. આ ઉપરાંત આઠ બેઠકો હાર થઈ છે કોંગ્રેસની અને ત્યાર પછી કોંગ્રેસમાં એક નિરાશા છે, હતાશા છે અને આ પરિસ્થિતિની વચ્ચે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી ફેબ્રુઆરી એન્ડ અથવા માર્ચમાં આવી શકે છે. આ પરિસ્થિતિની વચ્ચે ગૌરવ વર્ષા જોડે ગૌરવ પ્રભારી આવી રહ્યા છે રાજીવ સાતવ અને સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પણ આવી રહી છે. આ ઉપરાંત કઈ કઈ મહત્વપૂર્ણ આ વખતે કોંગ્રેસ માટે રાજીવ સાતવ સાથે મુલાકાત થવાની છે, કયા કયા મુદ્દાઓ પર ચર્ચાઓ થશે?
જનક, વાત કરીએ તો ગુજરાત કોંગ્રેસ પ્રભારી રાજીવ સાતવ આવતીકાલથી પાંચ દિવસના ગુજરાત પ્રવાસે છે અને આ પાંચ દિવસ દરમિયાન તેઓ ત્રણ દિવસ જિલ્લા કોંગ્રેસ સમિતિના જે સભ્યો છે, ચૂંટાયેલા ધારાસભ્યો છે, પૂર્વ ધારાસભ્યો, સાંસદના પૂર્વ જે નેતાઓ છે જેમને સાંસદની ચૂંટણી લડી હતી તે નેતાઓ ઉપરાંત જીપીસીસીના ડેલિગેશન સાથે ચર્ચા કરશે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ અંગે કઈ રીતે રણનીતિ કરવી તે અંગે ચર્ચા વિચારણા કરનાર છે. એ ત્રણ દિવસની બેઠક ચાલશે. ઉપરાંત ત્રણ દિવસની બેઠક પહેલા એટલે કે રવિવારના રોજ ગુજરાત કોંગ્રેસ દ્વારા દિલ્હીમાં જે ખેડૂતો પ્રદર્શન કરી રહ્યા છે તેમને સમર્થન આપવા માટે એક દિવસીય પ્રતિક ઉપવાસ ધરણાનું આયોજન ગાંધીનગર ખાતે થઈ રહ્યું છે, તેમાં તેઓ હાજરી આપવાના છે. હજુ સુધી પોલીસની મંજૂરી મળી નથી, પોલીસની મંજૂરી મેળવવાની કાર્યવાહી ચાલી રહી છે, એટલે જો કાર્યક્રમને મંજૂરી મળશે તો ત્યાં તેઓ હાજરી આપશે. અને આવતીકાલે એટલે કે શનિવારના રોજ અહેમદ પટેલની એક શ્રદ્ધાંજલિ સભા શાહીબાગ ખાતે રાખવામાં આવી છે, ત્યાં પણ રાજીવ સાતવ હાજરી આપવાના છે. જનક.
બિલકુલ બિલકુલ, આભાર ગૌરવ. તો આખરે રાજીવ સાતવ આવી રહ્યા છે. સોમવારે જિલ્લા કોંગ્રેસ સમિતિના નેતાઓ સાથે રિવ્યુ બેઠક કરવાના છે.
બેતાલીસો ગ્રેડ પે સમિતિનું પ્રતિનિધિમંડળ પહોંચ્યું છે કોંગ્રેસ ભવન. કોંગ્રેસના પ્રમુખ અમિત ચાવડાને શિક્ષકોનું પ્રતિનિધિમંડળ મળ્યું છે. શિક્ષકોએ પોતાની લડાઈમાં કોંગ્રેસ સાથ આપે તેવી માંગ કરી છે. આગામી દિવસમાં ગ્રેડ પે શિક્ષકો પરિવાર સાથે ઉપવાસ કરશે. તેત્રીસ જિલ્લાના પાસઠ હજાર પરિવારો પોતાના ઘરે જ ઉપવાસ કરશે. સોમવાર, મંગળવાર અને બુધવાર ત્રણ દિવસ પ્રતિક ઉપવાસ કરશે બેતાલીસો ગ્રેડ પેની. હાલાકી સરકાર તરફથી પોઝિટિવ રિસ્પોન્સ મળ્યો છે, પરંતુ હજુ પણ જે અમલીકરણ થવું જોઈએ એ અમલીકરણ થયું નથી અને એટલા જ માટે આ જે શિક્ષકો છે એ પોતાનો હક સમજી બેતાલીસો ગ્રેડ પે લઈને હવે કોંગ્રેસના દ્વાર પર તેમણે ખખડાવ્યા છે.
અમારો જે બેતાળીસો ગ્રેડ પેનો પ્રશ્ન છે એ છેલ્લા દોઢ વર્ષથી એનો જે કોઈ નિર્ણય આવ્યો નથી. સરકારે જાહેરાત કરી દીધેલી છે કે બેતાળીસો ગ્રેડ પેનો જે પ્રશ્ન છે એ એક વિસંગતતાના કારણે અટકેલો હતો અને એમણે જે પરિપત્ર કર્યો તો એ સ્થગિત કરવાની રજૂઆત પણ કરેલી, પણ ખરેખર જે ઓફિશિયલ પરિપત્ર થવો જોઈએ થતો નથી અને એના કારણે અમને લોકોને બેતાળીસો ગ્રેડ પે નથી મળતો. અને આખા ગુજરાત રાજ્યના પાસઠ હજાર શિક્ષકોના પ્રશ્ન છે અને ઘણી બધી રજૂઆતો કરવા છતાં પણ હજુ સુધી આનો કોઈ નિવેડો નથી આપ્યો, એટલે અમારે આજે રજૂઆત કરવી પડી રહી છે. અમે લોકો બધાનો ટેકો માંગીએ છીએ કે બધા જ પક્ષો, બધા સમાજના સંગઠનો અને દરેકે દરેક આખા ગુજરાતના દરેકે આખા રાજ્યના દરેકે દરેક પરિવારના દરેકે દરેક સભ્યો શિક્ષકોનો સાથ આપે અને અમને આશા છે કે અમારો પ્રશ્ન જલ્દી સોલ્વ થઈ જાય.
અમારી એક જ રજૂઆત છે આ માત્ર કે બે હજાર નવ સુધીના તમામ શિક્ષકશ્રીને બેતાલીસો ગ્રેડ પે આપેલ છે, તો ત્યારબાદ ભરતી બે હજાર દસ પછીના તમામ શિક્ષક અને પાસઠ હજાર શિક્ષકને અન્યાય થઈ રહ્યો છે અને માસિક છથી આઠ એક હજારનું નુકસાન થઈ રહ્યું છે. આમાં સરકારે જાહેરાત પણ કરેલી છે, તો માત્ર એક ખાલી વિસંગતતા પરિપત્રની જ છે. જો આ પરિપત્ર સત્વરે થઈ જાય તો આપના માધ્યમથી એ રજૂઆત કરવામાં. આગળની રણનીતિમાં અમે એક બે કે ત્રણ ત્રણ દિવસમાં અમે ઘરેથી પ્રતિક ઉપવાસ કરવાનું વિચાર્યું છે અને દરેક એક દિવસે સોમવારે દસ જિલ્લાના પ્રતિક ઉપવાસ કરશે શિક્ષકો અને પરિવાર સાથે, બુધવારે અને ગુરુવારે આ આ રીતના ત્રીસે ત્રીસ જિલ્લાના શિક્ષક અને એમની સાથે તેમના પરિવારના મિત્રો એક દિવસનો પ્રતિક ઉપવાસ કરશે.
હવે વાત કોરોનાની રસીની. ઝાયડસ કેડિલાની કોરોના વાયરસની રસીને ત્રીજા ટ્રાયલ માટે પરવાનગી મળી ગઈ છે. ઝાયકોવ ડી રસીને ડ્રગ્સ કંટ્રોલર જનરલ ઓફ ઇન્ડિયાએ ત્રીજા ટ્રાયલ માટે મંજૂરી આપી દીધી છે. ઝાયડસે જણાવ્યું કે પ્રારંભિક તબક્કે દેશના વીસ પચીસ કેન્દ્ર પર અઢીસો લોકો પર આ વેક્સિનની ક્લિનિકલ ટ્રાયલ હાથ ધરાશે. બીજા તબક્કામાં કોરોનાના પ્રાથમિક લક્ષણો ધરાવતા ચાલીસ દર્દી પર પરીક્ષણ કરવામાં આવ્યું હતું. કંપનીએ દાવો કર્યો છે કે વેક્સિનના બીજા તબક્કાની ક્લિનિકલ ટ્રાયલ દરમિયાન કોરોના પંચાણું ટકા દર્દીઓ સાજા થઈ ગયા હતા. કંપનીએ જણાવ્યું કે રસી અપાયાના સાત દિવસની અંદર જ આવા દર્દીઓમાં રિકવરી જોવા મળી હતી, જ્યારે ચૌદમા દિવસે તેમનો આરટીપીસીઆર નેગેટિવ આવ્યો હતો. ભારતની સાથે સાથે આ વેક્સિન મેક્સિકોમાં પણ ટ્રાયલ થઈ રહી છે. મેક્સિકોમાં ફેઝ ટુ ચાલી રહ્યું છે. ઝાયડસ કેડિલા કંપની યુએસએફડીએ સાથે મળીને કામ કરી રહી છે. અગાઉ ઝાયકોમ ડી આપ્યા બાદ કોવિડના દર્દીઓને આપવા પડતા ઓક્સિજનની જરૂરિયાત ઘટી હોવાનું પરિણામ પણ સામે આવ્યું છે. કોરોનાની રસી અંગે સૌથી મોટા સમાચાર. રાજકોટમાં કોરોના વેક્સિન અંગે તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. સરકારની સૂચના બાદ રાજકોટ પણ રાજકોટમાં પણ વેક્સિન અપાશે. રાજકોટમાં આઠ હજાર પાંચસો હેલ્થ વર્કરને આ વેક્સિન અપાશે. હેલ્થ વિભાગે વેક્સિન અંગે તૈયારીઓ શરૂ કરી છે. હેલ્થ વિભાગમાં કામ કરતા doctor, nursing staff, computer operator સ્ટાફને પ્રથમ વેક્સિન આપવામાં આવશે.
જ્યારે પણ વેક્સિન તૈયાર થઈ અને રાજકોટ જિલ્લાને ફાળવવામાં આવશે ત્યારે સરકારની ગાઈડલાઇન મુજબ અને સૂચના મુજબ આપણા જિલ્લામાં પણ જે હેલ્થકેર વર્કર્સ એટલે કે ડૉક્ટર્સ, પેરામેડિકલ સ્ટાફ, આ ઉપરાંત હોસ્પિટલમાં જે કામ કરનારા અન્ય સ્ટાફ છે, સફાઈ કામદાર છે, કોમ્પ્યુટર ઓપરેટર છે, આ લોકોનું એક લિસ્ટ તૈયાર કરવામાં આવી રહેલું છે રાજકોટ જિલ્લા માટેનું અને આ લોકોને સૌપ્રથમ પ્રાયોરિટી આપવામાં આવશે.
તાપીમાં પૂર્વ મંત્રી કાંતિ ગામિતની પૌત્રીની સગાઈનો મામલો છે. ઓગણીસ આરોપીને પોલીસ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા છે. સોનગઢ કોર્ટે ચાર આરોપીના બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. સોનગઢ કોર્ટે પંદર આરોપીના જામીન નામંજૂર કર્યા છે. Kantibhai Gamit, Jitubhai Gamit, P I C K Chaudhary, constable નિલેશના બે દિવસના રિમાન્ડ કોર્ટે મંજૂર કર્યા છે. હાલ તમામ ઓગણીસ આરોપીને પોલીસ કસ્ટડીમાં મોકલાયા છે. અમદાવાદમાં સ્વચ્છ ભારત મિશન સર્વે પર બેઠક થઈ છે. એએમસીના સોલિડ વેસ્ટ મેનેજમેન્ટના અધિકારીઓએ મંથન કર્યું છે. આગામી સર્વેમાં અમદાવાદને પ્રથમ ક્રમે લાવવા માટેની ચર્ચાઓ છે. અગાઉના સર્વેમાં અમદાવાદનો ક્રમ ચૌદમો અને છઠ્ઠો રહ્યો હતો. સર્વેમાં નાગરિકો મહત્વપૂર્ણ ફીડબેક આપે તેવી ડાયરેક્ટરે માંગ કરી છે.
જે જે જગ્યાએ આપણે નબળા પડતા હતા, જ્યાં પ્રોસેસિંગ યુનિટો હોય અથવા તો રોડ ઉપર કચરો લોકો ફેંકી દેતા હોય, કચરો ભીનો અને સૂકો અલગ ના આપતા હોય, આ બધા જે ક્રાઇટેરિયા છે એમાં આપણે દિલ્હીથી ટીમ બોલાવી છે અને એ દિલ્હીની ટીમ છે આપણા ઝોન વાઇઝ આપણા તમામ અધિકારીઓ, આસિસ્ટન્ટ ડાયરેક્ટર છે, ડેપ્યુટી ડાયરેક્ટર છે, એસઆઈ છે, એસએસઆઈ છે, એ લોકોની ઝોન વાઇઝ અમે મિટિંગો શરૂ કરી છે અને એમને સમજાવીએ છીએ કે આ ક્રાઇટેરિયા છે ને આ ક્રાઇટેરિયાના આટલા માર્ક્સ છે અને એ પ્રમાણે આપણે કઈ રીતે પ્લાનિંગ વધારે સારું કરી શકીએ તો આ વખતે સારો નંબર આપણો આવી શકે. ગઈ વખતે આપણો એકથી ત્રણમાં નંબર નહીં આવવામાં માત્ર ચાલીસ માર્કનો ફરક હતો અને એ મોટો ફરક આપણે એ પડ્યો છે કે સિટીઝન ફીડબેક જે છે એ સિટીઝન ફીડબેક આપણે આપણા શહેરીજનો આપતા નથી. આપના માધ્યમથી શહેરીજનોને વિનંતી છે કે અમે લોકો ખૂબ મહેનત કરીએ છીએ. કોવિડ જેવા સમયમાં પણ અમે ક્યારેય શહેરને ગંદુ નથી થવા દીધું.
અમદાવાદ મહાનગરપાલિકાએ પીરાણા ડમ્પ સાઇટનો બાયો માઇનિંગ પદ્ધતિ નિકાલ કરવા અંગે નિર્ણય કર્યો છે. સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ કમિટીએ અગાઉના નિર્ણય રદ કર્યો છે અને ત્રણસો ટન પ્રતિદિન ક્ષમતાના ત્રીસ ટ્રોમિલને મંજૂરી આપવામાં આવી છે, જેમાં પ્રતિ ટનના ત્રણ પોઈન્ટ અગિયાર લાખ રૂપિયા ભાવ નક્કી કરાયા છે. અગાઉ ત્રણસો ટનના માત્ર છ પોઈન્ટ ચાલીસ લાખ રૂપિયા જ આપતા હતા, જે અંગે અધિકારીઓ શાસકો વચ્ચે મળતિયાઓને બારોબાર કામ આપવાનો વિવાદ થયો હતો, જેથી અગાઉનો નિર્ણય રદ કરી નવો નિર્ણય કરાયો છે. સાથે જ એક હજાર ટન પ્રતિદિન ક્ષમતાના છ ટ્રોમિલ મંજૂર કરાયા છે, જેમાં પ્રતિ ટનના અગિયાર પોઈન્ટ એંસી લાખ રૂપિયા ભાવ મંજૂર કરાયો છે.
આજે પિરાણા ડમ્પસાઇટ ઉપર આપણે ટ્રોમિલ ત્રણસો ટનના ત્રીસ ટ્રોમિલ મૂકવાના છે. એમાં દસ એજન્સીઓને કામ આપ્યું છે અને એક હજાર ટનમાં આપણે છ છ ટ્રોમિલ મૂકવાના છે અને ત્રણ એજન્સીને કામ આપ્યું છે. અને ટેન્ડરની મંજૂરી એક વર્ષની અને મુદત રહેશે અને પ્રોસેસ મટીરિયલ વજન એના આધારે જ પેમેન્ટ કરવાનું રહેશે. વધારાનો મશીન મૂકવા હોય તો હેલ્થ કમિટી અને સ્ટેન્ડિંગ કમિટીમાં લાવી અને જ મૂકવા. અને નાણાકીય ખર્ચ ત્રણ મહિને હેલ્થ કમિટી થ્રુ સ્ટેન્ડિંગ કમિટીમાં મૂકવામાં આવશે.
હવે વાત અસલી રક્ષા કવચની.
જી કાકા, મોઢા પર માસ્ક નથી.
શું માનો છો, તમારી ભૂલ છે આ?
આ બરાબર છે.
તમે માસ્ક કેમ નથી પહેર્યું?
કેમ માસ્ક નથી પહેર્યું? तो मैं पूछने आया ना, मास्क कहाँ पहना?
અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશન પર ઝી ચોવીસ કલાકે રિયાલિટી ચેક કર્યું છે. રેલવે સ્ટેશન પર કોરોનાની ગાઈડલાઈનનું પાલન થાય છે. રેલવેમાં આવતા મુસાફરો જોવા મળે છે માસ્ક સાથે. પ્લેટફોર્મ પર પોલીસ માસ્ક પહેરવા લોકોને સૂચના આપે છે. રાજધાની ટ્રેનમાં આવેલા તમામ મુસાફરોના માસ્ક સાથે સજ્જ જોવા મળ્યા છે.
ગુજરાતમાં કોરોનાના કેસ વધી રહ્યા છે, પરંતુ બહારથી આવતા લોકોની કઈ રીતે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે તેનું રિયાલિટી ચેક Zee ચોવીસ કલાકની ટીમ કરી રહ્યું છે. અત્યારે હાલ રેલવે સ્ટેશન ઉપર તમે પ્લેટફોર્મ નંબર સાત છે, જ્યાં રાજધાની ટ્રેન આવી છે, જે નવી દિલ્હીથી અહીંયા આવી છે અને ત્યાં તમે જોવો છો કે પેસેન્જર પણ ઉતરી રહ્યા છે. અત્યારે હાલ આવી છે અને હવે પેસેન્જર ઉતરશે. જોઈએ છે કે એ લોકોના ચહેરા ઉપર માસ્ક પહેર્યું છે કે કેમ, એ તમામ લોકો ખરેખર જે કોરોનાની ગાઈડલાઈન છે તેનું પાલન કરી રહ્યા છે કે કેમ એ ચેક કરી છે. તમે દ્રશ્યોમાં જોઈ શકો છો કે પેસેન્જર ટ્રેનમાંથી ઉતરવા માટે તૈયાર થઈ ગયા છે અને અત્યારે હાલ જે લોકો અહીંયા ઉતરશે તમામ લોકો સાથે આપણે વાત પણ કરીશું. જે લોકોએ માસ્ક નહીં પહેર્યું હોય એ લોકો સાથે પણ વાત કરવાનો એક પ્રયાસ કરીશું. અત્યારે હાલ જે પેસેન્જર ઉતરી રહ્યા છે તમામ લોકોના ચહેરા ઉપર માસ્ક જોવા મળી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક જાગૃતતા જોવા મળી રહી છે. દિલ્હીથી આવનારી આ રાજધાની ટ્રેન છે, તમામ લોકોના ચહેરા ઉપર માસ્ક જોવા મળી રહ્યું છે. ઘણી ઘણા એવા લોકો પણ હોય છે જે માસ્ક નથી પહેરતા, પરંતુ અહીંયા કુલીથી લઈને તમામ લોકોએ ખરેખર જ માસ્ક પહેર્યું છે અને તમામ લોકો માસ્ક પહેરીને જ ટ્રેનમાંથી ઉતરી રહ્યા છે, ટ્રેનમાંથી સવાર થઈ રહ્યા છે. જે રીતે વાત કરીએ તો જે અત્યારે હજુ પણ આગળ જઈશું અને આપણે આગળ ચેક કરીશું કે લોકો ખરેખર માસ્ક પહેરી રહ્યા છે કે કેમ. જે લોકો ઉતરી રહ્યા છે તે તમામના ચહેરા ઉપર માસ્ક જોવા મળી રહ્યું છે. જે લોકો જે રીતે કહી શકાય કે સરકાર કહી રહી છે કે જાગૃત રહો તો જ કોરોનાથી બચી શકશો, તો સફાઈ કર્મચારીથી લઈને તમામ લોકોના ચહેરા ઉપર, જે રાજધાની ટ્રેન છે અને પ્લેટફોર્મ છે, તમામના ચહેરા ઉપર માસ્ક જોવા મળી રહ્યું છે. અત્યારે હાલ જે રાજધાની ટ્રેનમાંથી ઉતરનારા લોકો છે તમામ લોકો માસ્ક પહેરે છે. સાથે જ ટ્રેનમાં પણ એટલી ભીડ ઓછી છે કે સોશિયલ ડિસ્ટન્સનો પણ અમલ થતો હોય તેવું લાગી રહ્યું છે. અત્યારે હાલ જે કોરોના મહામારીના કારણે ઘણી ટ્રેનો ઓછી કરી દેવામાં આવી છે, ફ્રિકવન્સી ઓછી કરવામાં આવી છે, પરંતુ જે લોકો આવી રહ્યા છે, જ્યાં ટ્રેન આવી રહી છે જે જગ્યાએથી, ત્યાં દિલ્હીની આ ટ્રેન છે, રાજધાની ટ્રેન છે. રાજધાની ટ્રેનમાં જે લોકો આવી રહ્યા છે તેમના ચહેરા ઉપર માસ્ક જોવા મળી રહ્યું છે. અહીંયા રેલવે સ્ટેશન ઉપર પણ પોલીસ સતત હોય છે, જે લોકો જો માસ્ક ન પહેરે તો તેમને માસ્ક પહેરવાનું કહેવામાં આવે છે. અને બીજી તરફ જે કહી શકાય કે જે લોકો છતાં પણ નથી માનતા ત્યારે તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરતી હોય છે. પરંતુ અત્યારે હાલ જે ચોવીસ કલાકનું આ રિયાલિટી ચેક હતું ત્યાં તમે જોયું કે અત્યારે હાલ જે રાજધાની ટ્રેન આવી તેમાં તમામ લોકોએ માસ્ક પહેર્યું છે. કેમેરામેન શૈલેષ સાથે આશકા જાની, ઝી મીડિયા, અમદાવાદ.
કાલુપુરથી રેલવે સ્ટેશનથી આગળ વધી અને ગીતા મંદિર પહોંચી એસટી બસ ડેપોમાં ઝી ચોવીસ કલાકે રિયાલિટી ચેક કર્યું, જેમાં બસ ડેપોમાં સોશિયલ ડિસ્ટન્સ ધજાગરા છે. ડેપોના પ્રવેશદ્વાર પર તમામનું ટેમ્પરેચર માપવામાં આવે છે, પરંતુ પ્રવેશ માટે મુસાફરોના ટોળા એકઠા થતા જ સોશિયલ ડિસ્ટન્સિંગ ભૂલાઈ જાય છે. એટલું જ નહીં, એસટી ડેપોના કર્મચારી, ડ્રાઈવર સહિત કંડક્ટરના મોઢા પર માસ્ક નથી જોવા મળી રહ્યા. માસ્ક ન પહેરવા માટે અલગ અલગ બહાના બતાવી રહ્યા છે લોકો. અમદાવાદના લોકો માસ્ક પહેરવા અંગે હજુ પણ થોડીક જાગૃતતાનો અભાવ જોવા મળી રહ્યો છે.
વધતા જતા કોરોનાના કેસને લઈ અને ગુજરાત સરકાર દ્વારા કેવી કામગીરી કરવામાં આવી રહી છે, શું લોકો માસ્ક પહેરી રહ્યા છે, શું ટેસ્ટિંગ થઈ રહ્યું છે, તમામ અંગે Zee ચોવીસ કલાક રિયાલિટી ચેક કરી રહ્યું છે. Zee ચોવીસ કલાકની ટીમ આવી પહોંચી છે અમદાવાદના એસટી ડેપો, જે ગીતા મંદિર ખાતે આવેલું છે. એસટી ડેપો ઉપર અહીંયા જે એસટી ડેપો છે તે એ છે જ્યાં લોકો અવરજવર વધારે રહેતી હોય છે. દરેક પોતાના સ્થળે પહોંચવા માટે બસ પકડવા માટે અહીંયા આવતા હોય છે. જે રીતે વાત કરીએ તો એસટી ડેપોમાં પ્રવેશ કરતાની સાથે જ થર્મલ સ્કેનિંગ સાથે એક ભાઈ ઊભા છે જે તમામ વ્યક્તિનું થર્મલ સ્કેનિંગ કરે છે, ટેમ્પરેચર કેટલું છે તે નક્કી કરે છે. શું તમે અહીંયા શું ચેક કરો છો?
અહીં
હા,
બે મિનિટ ઊભા રહો, ચેક કરી લે.
તમે શું ચેક કરો છો અહીંયા?
વિમલ મસાલા, ગુટકા, બીડી જે બી કરે ટેમ્પરેચર બોડીનું
આ શું ચેક કરો છો તમે અને કેટલું હોય તો જ જવા દો છો?
અમને છત્રીસથી ઉપરના ચાલીસ પિસ્તાલીસ ના હોવું જોઈએ, છત્રીસ હોય ને તો જાય માણસ.
જોયું કે છત્રીસ નું ટેમ્પરેચર હોય એનાથી નીચે હોય તો જ જવા દેવામાં આવે છે, એનાથી ઉપર હોય તો તે લોકોને જવા નથી દેવામાં આવતા. બીજી તરફ આગળ વાત કરીએ તો આ દ્રશ્યો જોઈશું. અહીંયા તમે જે ભીડ છે એ તો જોઈ શકો છો, જે સોશિયલ ડિસ્ટન્સ નથી જોવા મળી રહ્યું. એસટી ડેપો ઉપર જે સોશિયલ ડિસ્ટન્સ છે તે જોવા નથી મળી રહ્યું. ખાસ કરી અને હવે અંદર જઈશું જ્યાં તમે જોશો કે લોકોએ માસ્ક પહેર્યું છે કે નહીં એ રિયાલિટી ચેક કરીશું. એસટી અહીંયા સતત આવતી જતી એસટી બસો હોય છે, લોકો બસની રાહ પણ જોતા હોય છે, જ્યારે ઘણા લોકો જે બસમાંથી ઉતરતા પણ હોય છે. એટલે અહીંયા બંને વ્યક્તિઓ જોવા મળશે, અમદાવાદ બહારથી આવતા લોકોને અમદાવાદથી બહાર જનારા લોકો. જે દ્રશ્યો છે તો જોતા તો તમને લાગશે કે અહીંયા ક્યાંય સોશિયલ ડિસ્ટન્સ જોવા નથી મળી રહ્યું. સોશિયલ ડિસ્ટન્સના ધજાગરા ઉડતા હોય તે સ્પષ્ટ અહીંયા જોવા મળી રહ્યા છે. જે ડ્રાઈવર હોય છે, ડ્રાઈવરના ચહેરા ઉપર માસ્ક જોવા નથી મળી રહ્યા. દરેક ડ્રાઈવર નાકની નીચે માસ્ક રાખી રહ્યા છે અને ખાસ કરી અને જે મુસાફરો હોય છે તે લોકોના ચહેરા ઉપર માસ્ક છે, પરંતુ ડ્રાઈવર કે કંડક્ટર જે સ્ટાફ છે તેમના ચહેરા ઉપર માસ્કનો અભાવ જોવા મળી રહ્યો છે. એક તરફ સરકાર માસ્ક લઈને સખ્ત થઈ રહી છે, કડક પગલાં ભરી રહી છે, ત્યારે બીજી તરફ તમે જુઓ છો કે જે માસ્ક પહેરનારા લોકો છે તેમાં જાગૃતતા હજુ પણ સ્વયં શિસ્ત નથી જોવા મળી રહી. કાલ સરકારી વકીલ દ્વારા પણ સુપ્રીમ કોર્ટમાં કહેવામાં આવ્યું હતું કે આપણું કલ્ચર સ્વયં શિસ્તનું નથી. અહીંયા એ દ્રશ્ય જોવા મળી રહ્યા છે, સ્વયં શિસ્ત જોવા નથી મળી રહી, સોશિયલ ડિસ્ટન્સ નથી જોવા મળી રહ્યું. લોકો આજે પણ ચહેરા ઉપર માસ્ક ઓછું પહેરી રહ્યા છે. ગીતા મંદિરમાં મોટાભાગના લોકોએ માસ્ક પહેરેલું છે, પરંતુ અહીંયા સોશિયલ ડિસ્ટન્સના ધજાગરા તો સ્પષ્ટપણે જોતા જોવા મળી રહ્યા છે. બીજી તરફ આપણે જોઈશું કે જે અહીંયા ટેસ્ટિંગ માટેનું બૂથ બનાવવામાં આવ્યું છે એ બૂથની પરિસ્થિતિ શું છે? જ્યારે Zee ચોવીસ કલાકની ટીમ રિયાલિટી ચેક કરવા માટે પહોંચી ત્યારે તમામ લોકોએ માસ્ક પહેર્યું હતું, પરંતુ સોશિયલ ડિસ્ટન્સના ગીતા મંદિર એસટી ડેપો ઉપર ધજાગરા જોવા મળ્યા છે. ખાસ કરીને ડ્રાઈવર અને કંડક્ટરોના ચહેરા ઉપર માસ્ક નથી જોવા મળી રહ્યું. કેમેરામેન શૈલેષ સાથે આશકા જાની, ઝી મીડિયા, અમદાવાદ.
રાજકોટના ઉપલેટામાં કેનાલ ઓવરફ્લો થતાં જ ખેડૂતોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ડાંગ માર્ગ પર મોજ સિંચાઈની ડી વન ડી ટુ કેનાલમાં કચરો ઠાલવવામાં આવે છે. સાથે તંત્રએ સફાઈ ન કરતા કેનાલ ઓવરફ્લો થઈ હતી, જેથી ખેતરમાં ઊભા પાક પર પાણી ફરી વળ્યા. ખેતરમાં પડેલા ઘાસચારા સહિત ચણા, ઘઉં જેવા પાકને નુકસાન થયું. તો જે ખેતરો ખાલી હતા તેમાં પાણી ભરાતા હવે રવિ સિઝનનું પણ વાવેતર મોડું થશે. જેથી તંત્રના પાપે ખેડૂતોને હેરાન થવાનું આવી રહ્યું છે. ત્યારે જવાબદાર અધિકારીઓ સામે તાત્કાલિક કાર્યવાહી કરવાની ખેડૂતોની માંગ છે. અતિવૃષ્ટિથી ખેડૂતોને ચોમાસુ પાકને નુકસાન થયું, તો હવે તંત્રના પાપે રવિ પાક પર પાણી ફરી વળતા ખેડૂતોની કમર તૂટી ગઈ છે.
આ કેનાલની અંદર આજે સિંચાઈ વિભાગની બેદરકારીને કારણે આ પાણીનો બગાડ થયો છે. સોસાયટી વિસ્તારમાં પાણી ગરી ગયા છે, ખેડૂતોના અંદર ખેતરોની અંદર પાણી છલી ગયા છે. કોઈ પણ પ્રકારની પાણી વિતરણની વ્યવસ્થા નથી. જે પણ આ સરકારની અંદર આ જે સિંચાઈ વિભાગ છે એ સિંચાઈ વિભાગને કારણે ખેડૂતોને મોટું નુકસાન થાય છે. પાણી આપવાની જગ્યાએ ખેડૂતોના પારા ધોવાઈ જાય, ખેડૂતોનું વાવેતર ધોવાઈ જાય. આ પ્રકારનું કોઈ જાતની ધ્યાન દીધા વિના આ સિંચાઈ વિભાગની જે ઘોર બેદરકારી છે એ સામે આવી છે.
આપણે ઉપલેટા મોજ સિંચાઈની જે કેનાલ છે તે ડાબા સાઈડની જે કેનાલ છે તે કેનાલ છલકી છે અને આ કેનાલ છલકવાના કારણે કેટલાય ખેડૂતોનો ઊભો પાક જે વાવેલ વાવેતર હતું, જે ઘઉં વાવ્યા હતા અને તે બધું હતું, તેને સિંચાઈ કરવા માટે ખેડૂત તૈયારીમાં હતા, પણ આ પાણી આવ્યા બાદ તેનું ધોવાણ થઈ ગયું છે. તો આ સરકારની જે મિલીભગત છે, જે આ પ્રશાસનની મિલીભગત છે, આ કેનાલના જે અધિકારીઓ છે તેઓ ક્યાંક ને ક્યાંક આમાં ભ્રષ્ટાચાર રૂપી સણવાયેલ હોય એવું લાગી રહ્યું છે. તો અમારી માંગણી એટલી છે કે આ ખેડૂતને વળતર આપો જેના પાક નિષ્ફળ ગયા, અને જે અધિકારીઓ આમાં સંડોવાયેલ છે તેની ઉપર તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે છે અને તેની તેમને સસ્પેન્ડ કરવામાં આવે.
પંચમહાલમાં ખાનગી લક્ઝરીમાં જોખમી મુસાફરીનો વિડીયો વાયરલ થયો છે. ગોધરાથી વડોદરા જતા માર્ગ પર પસાર થતી આ બસનો એક વિડીયો વાયરલ થયો છે. હાલોલ વડોદરા હાઈવે પરથી પસાર થઈ રહેલ બસનો વિડીયો છે. લક્ઝરી બસમાં મુસાફરોને ખીચોખીચ ભરીને બેસાડાયા છે. કોરોનાનું સંક્રમણ અટકાવવાના પ્રયાસ પર અહીંયા પાણી ફરતું વળતું જોવા મળી રહ્યું છે. બસમાં સવાર મુસાફરો શ્રમિકો છે, ગરીબ વર્ગ છે અને આ વિસ્તારમાં આ પ્રકારના દ્રશ્યો કોઈ નવી વાત છે નહીં. વારંવાર લક્ઝરી બસો થોડાક હપ્તા ખવડાવી આ રીતે બેફામપણે રોડ પર આપ જોઈ શકો, એક બે જે મજૂર વર્ગ હોય છે, ગરીબ, એને થોડાક નજીવા પૈસાથી પોતાના વતન લઈ જતા હોય છે અને છલોછલ આ લક્ઝરી બેફામપણે આ વિસ્તારમાં ચાલે છે, હકીકત છે. કોરોના કાળમાં ધંધા રોજગાર તો શરૂ થઈ ગયા છે, પરંતુ વેપારીઓની મુશ્કેલીઓ ઓછી થવા નામ નથી લઈ રહી. મોરબીમાં બેતાલીસ જેટલી પેપર મિલ આવેલી છે. લોકડાઉન બાદ કારખાના ચાલુ પણ થઈ ગયા છે. જોકે પેપર મિલમાં વેસ્ટ પેપરની તંગી હોવાના કારણે ઉદ્યોગપતિઓને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય બંને માર્કેટમાં વેસ્ટ પેપરની આવક ઘટી છે, જેથી પૂરતો કાચો માલ ઉદ્યોગોને નથી મળી રહ્યો. મોરબીનો પેપર ઉદ્યોગ ચીનને ટક્કર આપી રહ્યો છે, પરંતુ કાચા માલની અછતના કારણે ઉદ્યોગ મુશ્કેલીમાં છે, જેના કારણે પેપરના ભાવમાં પણ વધારો થઈ શકે છે. છેલ્લા નવ મહિનામાં કરતાં પણ વધુ સમયથી શાળા, કોલેજ સહિતની સંસ્થાઓ બંધ છે, જેથી પુસ્તકો, નોટબુક સહિતના પ્રોડક્શનમાંથી નીકળતો વેસ્ટ પેપર તેમજ વર્ષના અંતે જૂના થઈ જતા પુસ્તકો સહિત પસ્તીની આવક ઘટી છે. તેમજ લોકોએ બિનજરૂરી ખરીદી બંધ કરી હોવાના કારણે પણ પૂંઠા સહિતના વેસ્ટ પેપરની આવક ઘટી છે. અત્યારે ઇન્ટરનેશનલ માર્કેટમાં પેપરની તંગી ઊભી થયેલ છે, જેથી કરીને વેસ્ટ પેપરનો ભાવ વધી ગયો છે.
આપણે જે કાચો માલ મંગાવીએ છીએ એ સમગ્ર ભારત, ગુજરાત અને ગુજરાતના આજુબાજુના રાજ્યો તથા ઇમ્પોર્ટ મુન્દ્રા પોર્ટ નજીક હોવાથી આપણે ઇમ્પોર્ટ પેપરની મોટી જરૂરિયાત છે. અત્યારે સમગ્ર વિશ્વમાં બીજું કોરોનાનું જે વેવ્સ આવ્યો એના કારણે, લોકડાઉનના કારણે અત્યારે એનું કલેક્શન ઓછું છે અને શિપિંગ રેટે એંસી ટકા જેવા ભાડા વધારી દીધા છે. જે શિપિંગ રેટના રેગ્યુલર ફ્રેટ હતા એમાં એંસી ટકા જેવો તોતિંગ વધારો કર્યો છે, જેથી આયાત થતાં પેપરની કિંમત ખૂબ જ વધી ગઈ છે અને લોકલમાં પણ આ જ પરિસ્થિતિ છે. આપણા દેશમાં પણ વેસ્ટ પેપરની અછત છે, એના કારણે વેસ્ટ પેપરના એકદમ ભાવ વધવાથી પેપર મિલ ઉદ્યોગ મુશ્કેલીમાં છે.
થોડી જ વારમાં ગુજરાતી ગીત જોવા ન ભૂલશો. જોતા રહો Zee ચોવીસ કલાક.
ભારતીય શેર બજાર ઐતિહાસિક સપાટી બંધ થયું છે. આજે માર્કેટમાં શાનદાર તેજીનો કરંટ જોવા મળ્યો છે. સેન્સેક્સ પિસ્તાલીસ હજાર પર બંધ થયો છે. ચારસો છેતાલીસ પોઈન્ટ નેવું એક ટકાનો આજે માર્કેટમાં સેન્સેક્સમાં ઉછાળો જોવા મળ્યો છે. નિફ્ટી પણ શાનદાર રીતે આજે બેન્કિંગ શેરોમાં રોકાણકારો ધૂમ ખરીદી કરી છે. નિફ્ટી એકસો ચોવીસ પોઈન્ટના ઉછાળા સાથે તેર હજાર બસો અઠ્ઠાવન, લગભગ લગભગ ઓલ ટાઈમ હાઈ તરફ સેન્સેક્સ અને નિફ્ટી. છેલ્લા કેટલાક સમયથી ભારતીય બજાર ગ્રીન ઝોનમાં અને આજે પણ ભારતીય માર્કેટમાં તેજીનો કરંટ, કારણ કે ભારતમાં જે રસી આવવાની છે એ ખબરના કારણે ભારતીય માર્કેટમાં આજે ઉછાળો જોવામાં આવી રહ્યો છે અને ભારતીય માર્કેટ ગ્રીન ઝોનમાં બંધ, શાનદાર ક્લોઝિંગ. સપ્તાહના અંતિમ દિવસે માર્કેટમાં તેજીનો કરંટ અને સેન્સેક્સ નિફ્ટી બંનેમાં તેજીનો કરંટ જોવાયો છે.